સોનગઢ નગરપાલિકા દ્વારા આજ રોજ સ્વચ્છ ભારત અભિયાન હેઠળ વિઠ્ઠલ રૂખમણી મંદિર ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી અને પાણીની ટાંકી અને સ્ટ્રીટ લાઇટોના પોલ નાખવાનું કામના લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકા બેન પાટીલ, હેતલભાઈ મહેતા તેમજ આશીષભાઈ શાહ, અમિતભાઈ અગ્રવાલ, સોનગઢ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગામિત અને રાજુભાઈ ભાવસાર તેમજ અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. સાથે જ આ લોકાર્પણના મુખ્ય મહેમાન ભાજપા તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા તેમજ ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામીતે હાજરી આપી હતી. ત્યારબાદ જીએસટીના સુધારા થયા તે માટે તમામ ભારતીય જનતા પાર્ટીના લોકોએ રેલી કાઢી પુષ્પ આપી વેપારીઓને મુલાકાત લીધી હતી. સોનગઢ નગરપાલિકાથી નીકળીને શિવાજી ચોક સુધી રેલી કાઢવામાં આવી હતી.
આજ રોજ સોનગઢ નગરપાલિકા દ્વારા જે વિકાસ કાર્યોનું લોકાર્પણ થયું તે અંગે શું કહેશો?
જી, આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા આદરણીય ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત સાહેબ તથા જિલ્લા પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા સાહેબના હસ્તે નગરપાલિકા પ્રમુખ સારિકાબેનની હાજરીમાં પંદરમાં નાણાપંચની ટાઈટ ગ્રાન્ટમાંથી દસ લાખ લીટરની પીવાના પાણીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું તથા ત્રણ કરોડ ને સત્યાસી લાખના આઉટગ્રોથ એરિયાની જે ગ્રાન્ટ છે તેના લાઇટ વિથ પોલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આ કામોના લોકાર્પણ થવાથી લોકોને શું ફાયદો થશે?
આ કામમાં લોકાર્પણમાં પ્રથમ જે સ્ટ્રીટ લાઇટનું કામ છે, જે આઉટગ્રોથ છે કે જે સોનગઢ નગરની હદ છે તેની સાથે જે તાલુકો જોડાયેલો છે ગામડા, તે વિસ્તારના આઉટગ્રોથ એરિયામાં જે સ્ટ્રીટ લાઇટ આવશે એટલે તેમાં આપણી જે જનતાઓને ખૂબ જ ફાયદો થશે ને એક સરસ વિકાસનું કામ થશે.
આશરે કેટલા રૂપિયાના કયા કામોનું લોકાર્પણ થયું?
આશરે ત્રણ કરોડ ને સત્યાસી લાખનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સ્ટ્રીટ લાઇટ વિથ પોલ તથા એક કરોડ ને પંદર લાખની પીવાના પાણીની દસ લાખની ટાંકીનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
સોનગઢ નગરમાં એમ તો ક્યાંક પીવાના પાણીની સમસ્યા નથી, પણ જે કશે બાકી રીતે પણ આનાથી પૂર્ણ થશે એવું લાગે?
જી, ચોક્કસ પૂર્ણ થશે. જૂની જે પચાસ વર્ષ જૂની ટાંકી હતી એને ડિમોલાઇઝ કરીને ચાર લાખ લીટરની હતી, હવે દસ લાખ લીટરની આ નવી ટાંકી બનાવવામાં આવેલ છે, જેને ટૂંક જ સમયમાં કાર્યરત કરીને આમ તો બધે પાણીની સમસ્યા નથી, પણ જ્યાં પણ બાકી છે ત્યાં પૂરી રીતે પહોંચાડવામાં આવશે.
આવનાર દિવસમાં સોનગઢ નગરપાલિકા વિકાસ કાર્યોમાં કોઈ નવું આયોજન ખરું?
જી, આવનાર વિકાસ કાર્યમાં જે સ્વિમિંગ પુલનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે એનું ટૂંક સમયમાં લોકાર્પણ કરીશું. તેની સાથે ગ્રાઉન્ડનું અત્યારે કામ ચાલી રહ્યું છે, ક્રિકેટ ગ્રાઉન્ડનું, તેની સાથે ઇન્ડોર રમતો બધું સાથે આવશે ને એનું પર લોકાર્પણ કરવામાં આવશે.
જી, આભાર.